ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય કેબિનેટની નિયમિત બેઠક યોજાઈ હતી. રાજ્યના રોડ રસ્તાઓની પરિસ્થિતિ અંગે પણ માર્ગ અને મકાન વિભાગ પાસેથી અપડેટ લેવામાં આવી હતી. છેલ્લે આગામી સમયમાં કેન્દ્રીય ગૃહમંત્રીના ગુજરાત પ્રવાસની તૈયારીઓ અને આયોજન અંગે પણ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી હતી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય કેબિનેટની નિયમિત બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય એજન્ડા રાજ્યના વિકાસ અને ખેડૂતલક્ષી મુદ્દાઓ પર કેન્દ્રિત રહ્યો હતો. બેઠકમાં તાજેતરમાં ગુજરાતને મળેલી કોમનવેલ્થ ગેમ્સની સફળ યજમાનીની તક બદલ એક ખાસ અભિનંદન ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ખેડૂતોને અસર કરતા બે મોટા મુદ્દાઓ પણ સઘન સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં એક ટેકાના ભાવે જણસીની થતી ખરીદીની વર્તમાન સ્થિતિ અને બીજું કૃષિ રાહત પેકેજની ચૂકવણી ક્યાં પહોંચી છે તેની સમીક્ષા. રાજ્યમાં ખેતી માટે મહત્વના એવા કેનાલોમાં પાણી છોડવા અંગે પણ કેબિનેટમાં વિગતવાર ચર્ચા થઈ હતી. સાથે જ રાજ્યના રોડ રસ્તાઓની પરિસ્થિતિ અંગે પણ માર્ગ અને મકાન વિભાગ પાસેથી અપડેટ લેવામાં આવી હતી. છેલ્લે આગામી સમયમાં કેન્દ્રીય ગૃહમંત્રીના ગુજરાત પ્રવાસની તૈયારીઓ અને આયોજન અંગે પણ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી હતી.